રૂપાલી, આપણા લગ્ન નજીક આવી રહ્યા છે ને લગ્નની વિધિની બધી જ વસ્તુ હજી લેવાની બાકી છે. તને તો કઈ ટેન્શન જ નથી.
ન જ હોય ને.
હા કા, તને તો બધી ખબર જ છે, બધી વસ્તુ ક્યાં મળે છે.
મને તો ખબર છે, તને પણ કહી દઉં ને સાથે તમને લોકોને પણ કહી દઉં કે જેના લગ્ન ખૂબ નજીક આવી રહ્યા છે.
તો તમારા લગ્ન વિધિની ખરીદી અલગ અલગ જગ્યાએથી શું કામ? આ બધી જ વસ્તુ એક જ જગ્યા પર મળી જાય તો? હા મિત્રો, એ મોલ કે જ્યાં તમને સપ્તપદી સોપારી, માણેક સ્તંભ, જુવાર સળિયા, પોખિયા, મોડિયા, રમણ દીવા અને કંકોત્રી લેખન પેન મળી જશે. તેમજ છાપ, હેન્ડક્રાફ્ટ નાળિયેર, મીંઢોણ, રિદ્ધિ સિદ્ધિ સોપારી, વરમાળા, હસ્તમેલાપ રૂમાલ, સાથે તમને makeup and cutlery box 4 પીસમાં, મંડપ સ્થાપન કુંડું, સુપડું, દુલ્હનની એન્ટ્રી માટેની ચુંદડી, હલ્દી અને મહેંદીની પ્લેટર તેમજ બટવા અને પતાસા પોટલી પણ મળી જવાની છે. આ ઉપરાંત અહીં તમને રિટર્ન ગિફ્ટ માટેની વસ્તુ અને ક્રોકરી પણ મળી જવાની છે. તો તમારા લગ્ન વિધિની વસ્તુનું ટેન્શન છોડી દો અને પહોંચી જાઓ એ મોલમાં, કે જેમનું એડ્રેસ છે
તો મહિલા કોલેજ સર્કલ થી ડાયમંડ ચોક જતા બહુચરામાના મંદિરની બાજુમાં શિવાંશ એન્કલેવ, પહેલા માળે, એ મોલ, ભાવનગર.